નમસ્કાર દોસ્તો, જગતના દાર્શનિકોએ કૃષ્ણને શોધવા ઘણું મથ્યા છે. જગતના ભક્તોએ કૃષ્ણને મુક્ત મને ગાયો છે અને મારી માનસ ચેતના ઉપર કૃષ્ણની પડેલી અમીટ છબી. મારી દ્રષ્ટિએ કૃષ્ણ એ ફક્ત ભજવાનો દેવ નથી, કૃષ્ણ એ પૂજાનો પણ દેવ નથી, કૃષ્ણ એ ચાહવાનો દેવ છે. અને મારી દ્રષ્ટિએ કૃષ્ણ એક ક્રાંતિકારી દેવ છે અને એ પણ ક્રાંતિનો આદિ દેવતા. દોસ્તો, જેણે પ્રથમ વખત જેલમાં જન્મ લીધો અને જેલમાંથી ખુદની જાતની મુક્તિ અપાવી, જગતને મુક્તિનો સંદેશ આપ્યો. જ્યાં સુધી પોતે મુક્ત નહીં થાય ત્યાં સુધી જગતનું કોઈ તત્વ તેને મુક્ત નહીં કરી શકે. એ કૃષ્ણએ પોતાની જાત ઉપર આ વ્યવહાર કરીને જગતની સામે મુક્તિનો સંદેશ આપ્યો. માખણ ચોરી કરીને જગતને દ્વારકાના નાથે એ પણ સંદેશ આપ્યો કે જ્યારે કોઈ ક્રૂર કંસ જેવો શાસક હોય ત્યારે દાણની ચોરી કરવી, ટેક્સની ચોરી કરવી એ પાપ નથી. અને આવા શોષણયુક્ત અને અત્યાચારી શાસકને ઉથલાવવા માટે તેનું સૌ પ્રથમ તેનું અર્થતંત્ર છિન્ન ભિન્ન કરી નાખવું જોઈએ. કૃષ્ણએ કંસના એ આર્થિક તંત્ર ઉપર સૌ પ્રથમવાર બળવો કર્યો અને માખણ ચોરી કરી અને પોતાનો માલ અને પોતાનો રાજા જ્યારે શોષણ વૃત્તિથી પ્રજાનું શોષણ કરતો હોય ત્યારે એની સામે બંડ પોકારવો અને દાળની ચોરી કરવી, ટેક્સની ચોરી કરવી એ પણ કૃષ્ણએ શીખવ્યું. ગોવર્ધન ઉચકીને શ્રી કૃષ્ણએ એ પણ સાબિત કરી બતાવ્યું અને પ્રથમ વખત વ્યક્તિ પૂજાનો વિદ્રોહ કરતા, વ્યક્તિ પૂજાનો વિરોધ કરતા કૃષ્ણએ પ્રથમવાર ઇન્દ્રને પણ એની સામે પણ બાથ ભીડી. વ્યક્તિ પૂજા નહીં પરંતુ સમષ્ટિ પૂજા કરીને, જેના દ્વારા તમે જીવિત છો, જેના દ્વારા સમગ્ર સજીવ સૃષ્ટિ અસ્તિત્વમાં છે, એવી પ્રકૃતિની પૂજા કરવી જોઈએ, નહીં કે વ્યક્તિ પૂજા. ઇન્દ્રની સામે પણ સંઘર્ષ કરતો આ કૃષ્ણ એ જગતને એ પણ સંદેશ આપે છે. અને જ્યારે ઇન્દ્ર જેવી મોટી આફત પણ આવી હોય ત્યારે ગોકુળવાસીઓને સંગઠિત કરી ગોવર્ધનની ઢાલ બનાવી અને ઇન્દ્રની સામે પણ બાથ ભીડતો કૃષ્ણ આ જગતનો પહેલો પર્યાવરણવાદી દેવતા છે. સુદામા અને વિદુરજીની આ બંને જગ્યાએ સુદામાના તાંદુલ લે છે, વિદુરની ભાજી આરોગે છે. જ્યાં નિર્દોષ પ્રેમ અને એક નિષ્કલંક ભક્તિ હોય, અનાસક્ત ભાવે જ્યારે તમારી સાથે કોઈ હાથ મેળવે ત્યારે તમામ પ્રકારના મુગટો અને સ્ટેટસ સિમ્બોલ બાજુ ઉપર મૂકી અને એમની ઘરે પણ પણોઠી વાળીને એ બેસી જતો રાજદ્વારી સરળ અને સીધો સાદો કૃષ્ણ એ સંબંધ નિભાવતા મને ને તમને આ કૃષ્ણ શીખવે છે. વર્ષોથી ચાર દિવાલો વચ્ચે ગુંગળાતી સ્ત્રીઓને ક્રાંતિનો સંદેશ આપીને યંત્રવત બની ગયેલું ગોપીઓનું જીવનને વાંસળીના સૂરે જીવનની રસમાધુર્યનો આસ્વાદ અને એનું દર્શન કરાવતો કૃષ્ણ. સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી દાક્ષિણ્યની ભાવના એનો અદ્ભુત એક ક્રાંતિની ઉદ્ઘોષણા કરતો, એ પ્રથમ સ્ત્રી પ્રત્યેની ક્રાંતિની ઉદ્ઘોષણા કરતો એ પહેલો દેવતા એટલે કૃષ્ણ. નરસિંહ હોય, મીરા હોય કે રસખાન હોય, એક જ હોંકારે 14 લોકનો નાથ ઉઘાડા પગે દોડી જતો, એના દરેક આદેશોનું પાલન કરતો, જ્યાં નિષ્કામ ભક્તિ, જ્યાં સમર્પિત ભક્તિ, એવા ભક્તવત્સલ ભગવાન એટલે કૃષ્ણ. ન્યાયની પ્રણાલી નિભાવવા માટે એ પછી કાળીનાગને નાથવો હોય કે પછી ખુદનો મામો કંસ, જ્યારે ક્રૂરતા સીમાઓ ઓળંગી જાય છે ત્યારે ન્યાય એ કોઈ પણ સંબંધ નથી રાખતો, નિષ્પક્ષ નિર્ણય કરતો, નિષ્પક્ષ એ ન્યાય કરતો અને ન્યાય અને સત્યને જાળવવા માટે સત્યની આભાને કોઈ પણ પ્રકારે ટોચો ન પડે, સગા મામાનો વધ કરતો અને ન્યાયને ઉજળો કરતો એ આપણો કૃષ્ણ. કુરુક્ષેત્રના મેદાનમાં અભિમન્યુના ચક્રવ્યૂહ કરતા પણ અટપટો અને અઘરો, પોતે પ્રતિજ્ઞા લે છે કે હું હથિયાર નહીં ઉપાડતો, અને એ જ રથનું પૈડું હાથમાં લઈને મારવા દોડે છે અને એ જ કહે છે કે પ્રતિજ્ઞા મેં લીધી હતી અને એ પ્રતિજ્ઞા મેં લીધી તો એને તોડવાનો અધિકાર પણ મારો છે. અટપટો અને મુત્સદી કૃષ્ણ માથે ઊભા રહીને અભિમન્યુનો બદલો લઈને અને સાથે સાથે કર્ણને ધર્મનો સંદેશ મૃત્યુના શૈયા ઉપર આપતો એ આપણો કૃષ્ણ. અને છેલ્લી અવસ્થામાં કૃષ્ણને તો ગાવો બહુ લાંબો છે અને પામર જીવની એ શક્તિ પણ નથી કે કૃષ્ણને ગાઈ શકે, પરંતુ ભાલકા તીર્થમાં કર્મનું ફળ, જીવનની સાર્થકતા અને જીવનની નશ્વરતાનો ઉમદા સંદેશ આપતો આજ આપણો યોગેશ્વર કૃષ્ણ. કૃષ્ણ એ તો નિતાંત વિસ્તરેલું ઐશ્વર્યનું આકાશ છે. તે પ્રત્યેક યુગમાં પ્રાસંગિક છે, તે માણવા જેવો છે, તે પ્રેમ કરવા જેવો છે અને ભાઈબંધ બનાવવા જેવો પણ છે. ગ્રંથોની અંદર ખૂબ જ અટપટો અને ન સમજાય એવો મુસદ્દી કાનુડો અને એનો એ જ કાનુડો ગ્રંથની બહાર હાથ વગો છે, અડધી રાતનો હોકારો છે. આવા અદ્ભુત કૃષ્ણને પોતપોતાના દૃષ્ટિકોણથી મૂલવીએ તો આપણને એવું લાગે કે કૃષ્ણ આપણી સાથે જ છે. આપણે એની આંગળી પકડીએ છીએ જ્યારે એ ત્યારે જ આપણી આંગળી સ્વીકારશે કે જ્યારે ધર્મ અને નીતિની આંગળી અને એની છાયામાં હશું તો કૃષ્ણ સદૈવ આપણી સાથે જ છે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.